નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે ઘણા ટાઈમથી ઘણા બહેનો અને ભાઈઓની કોમેન્ટ આવે છે કે મેડમ, અમે જ્યારે ફિટિંગ કરીએ ત્યારે બંને આપણે બધાય સાંધાઓ એક સરખા નથી આવતા, બરોબર? આગળ પાછળ જતા રહે છે, તો એનું શું કારણ? તો આજે એવો ટોપિક છે ને નીચે તમને આપણે સાદું બ્લાઉઝ હોય તો કમરપટ્ટી કેવી રીતના લગાવી તે પણ હું તમને આજે સમજાવીશ. આ રીતે આપણે મેં સ્લીવ લગાવીને આ રીતે ગળાનો ભાગ બધા કમ્પ્લીટ કરીને મારું બ્લાઉઝ કમ્પ્લીટ કરી લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે તમારે ત્રણ સિલાઈવાળું બ્લાઉઝ શીખવું હોય, તમને પાઇપિંગ ન આવડતી હોય ને તમારે ત્રણ સિલાઈ આપણે લગાવી ને ઉરેપ પટ્ટીમાં તમારે ગળું બનાવતા શીખવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. તો આ રીતે તમને હું સિલાઈ શીખવાડી દઈશ. આ બહુ સુંદર લાગે છે. તમે ડીપ ગળાનું આ રીતે બ્લાઉઝ કરો ને પાઇપિંગ તમને વ્યવસ્થિત ન આવડતી હોય, નાના મોટી થતી હોય, તો આ રીતે ત્રણ ત્રણ સિલાઈવાળું બ્લાઉઝનું ફિનિશિંગ લઈને સુંદર મજાનું ગળાનું ફિનિશિંગ લઈ શકો ઉરેપ પટ્ટીમાં. આજે આપણે એ રીતે શીખવાના તમને એ સમજાવીશ કે કેવી રીતના તમારે શું ભૂલ થાય કે તમારે આ જે સાંધો છે આગળ પાછળ જતો રહે, પાછળનો ને આપણે આગળનો, બરોબર? આપણે આ રીતે ફિટિંગ કરીએ ત્યારે તમારે સ્લીવમાં આ રીતે આપણે આગળ પાછળ જતો હોય ને અહીંયા પણ તમારે કમરના ભાગે પણ કાપડ વધઘટ થતું હોય તો એ તમને સમજાવું. કેમ કે આપણે જ્યારે તમે કટિંગ કરો ને ત્યારે મેં એક વિડીયો અપલોડ કરેલો છે કે આ બંને પાર્ટ એક સરખા રહેવા જોઈએ, બરોબર? સ્લીવમાં પણ એવું થવું જોઈએ ને તમે જ્યારે સિલાઈ કટિંગ આ મૂંઢાકારનો શેપ આપો ને ત્યારે પણ એ મેં એક વિડીયો અપલોડ કરેલો છે ભાઈ બહેનો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ સમજાશે કટિંગ તો તમે સિલાઈ વ્યવસ્થિત કરી. કટિંગમાં જો તમારી ભૂલ હશે તો તમારે સિલાઈમાં ભૂલ થવાની જ છે. છતાં તમારે ભૂલ થતી હોય, બરોબર, કે કટિંગમાં વધઘટ થતું હોય તો ત્યારે જ્યારે તમે સ્લીવ લગાવો ને ત્યારે તમારે આ બંને પાર્ટ જોઈ લેવાના, બરોબર? આ રીતે આપણે જોઈ લેવાનું કે આપણું બરોબર બધાય ભાગ આવે છે ને. જો ન આવતા હોય તો તમારે આ પાછળ ભાગ જતો હોય ને આ આગળ જતો હોય તો તમારે અહીં વધારે થોડુંક સિલાઈમાં લઈ લેવાનું, બરોબર? એ રીતે તમારે એડજસ્ટ કરી ને કાં અથવા કટિંગ કરીને પછી તમારે સિલાઈ, પણ બંને પાર્ટ એક સરખા આવવા જોઈએ. તમે જોઈ શકો છો આ બંને સિલાઈ એક સરખી આવી જોઈએ ને સિલાઈ ક્યાં સુધી એક સરખી આવી જોઈએ? જ્યાં સુધી આપણું ફિટિંગ હોય ને ત્યાં સુધી. તો એ તો તમારે પ્રોબ્લેમ નહીં થાય. જ્યારે તમે સ્લીવ જોઈન્ટ કરો ત્યારે આપણે પહેલાં આ રીતે મૂંઢાકાનનો પણ આ બંને પાર્ટ જોઈ લેવાના, આગળ પાછળના અને સ્લીવના પણ, ને પછી ફિટિંગ કરો ને સ્લીવ ત્યારે પણ આ જોઈ લેવાનું, બરોબર? એ રીતે આપણે આ સાઈડે જોઈ લેવાનું, એક સાઈડ નહીં બંને સાઈડ આપણે જોઈ લેવાનું કે આપણી સ્લીવના બંને સાંધા સરખા આવે છે ને આગળ પાછળ થતા નથી ને. ને આ રીતે કમરમાં આપણે આગળનો ભાગ મોટો ન થતો કે પાછળનો ભાગ ટૂંકો ન થતો એ જોઈ લેવાનું, પછી તમારે ફિટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણું બંને પાર્ટ એક સરખા આવે છે ને જ્યારે સિલાઈ કરો ને ત્યારે આ પોઈન્ટને ધ્યાન રાખીને આપણે ફિટિંગ કરવાનું હોય છે. એટલે આ ઘણા બહેનોની આવી કોમેન્ટ આવે છે તો આ બહુ ભૂલ થાય છે પહેલી વખત જે શીખે છે તેને ફિટિંગ કરવામાં. ને પરફેક્ટ બ્લાઉઝનું ફિટિંગ કેમ કરવું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આજે હું તમને આ રીતના સીધી સિલાઈ ને આપણે કમરમાં કેવી રીતના ફિનિશિંગ કમર પટ્ટી લગાવી તે તમને સમજાવીશ, બરોબર? તો પહેલાં આપણે બ્લાઉઝમાં હંમેશા કવર સિલાઈ લગાવવા માટે પહેલાં સીધી સાઈડ સિલાઈ લગાવવાની હોય છે. તો આપણે સીધી સાઈડ પહેલાં સિલાઈ લગાવીએ, બરોબર? આ રીતે આ રીતે આપણે સીધી સિલાઈ લગાવી લઈએ. આપણે કમ્પ્લીટ બ્લાઉઝ કરી લેવાનું છે ને આપણો આ સીધો પાર્ટ છે બ્લાઉઝનો, બરોબર? ને આ રીતે આપણે સીધી સિલાઈ લગાવી લઈએ. તમે જોઈ શકો છો આપણું વધઘટ કપા કાપડ નથી થતું. વધઘટ થતું હોય તો શું તમારે આગળ પાછળનો ભાગ કેમ નાના મોટો થાય છે એનો પણ મેં વિડીયો અપલોડ કરેલો છે મારી ચેનલમાં, તો એ જોઈને તમે શીખી શકશો કે તમારી કઈ કઈ જગ્યાએ ભૂલ થાય છે, બરોબર? આ રીતે આપણે એક સાઈડ ફિટિંગ કરી લીધું, બરોબર? આ રીતે થોડું આપણું કાપડ આ રીતે નાના મોટું છે તો આપણે આ રીતે કટિંગ કરી લેવાનું. બ્લાઉઝમાં હંમેશા કવર સિલાઈ હોય છે. આ રીતે આ રીતે આપણે બીજી સાઈડ સિલાઈ લગાવવાની છે તો હું લગાવી લઉં છું. આ રીતે ફક્ત આપણે સિલાઈ લગાવવાની છે તો સિલાઈ લગાવી લઉં છું. આ રીતે આપણે બંને સાઈડ સાંધા લગાવી લીધા છે, તમે જોઈ શકો છો આ રીતે સાંધા લગાવવાના છે. હવે આપણે કમર પટ્ટી કટ કરવાની છે, બરોબર? કમરની પટ્ટી તો આ રીતે સીધી ફક્ત આપણે પટ્ટી કટ કરવાની હોય છે ને આપણી જેટલી આપણી કમરની આ રીતે લંબાઈ છે એ પ્રમાણે આપણે કટ કરવાની હોય છે. તેની પહોળાઈ બતાવી દઉં તમને. આ રીતે તમારે પહોળાઈને લેવાની છે, બરોબર? આ રીતે દોઢ ઇંચની, તો દોઢ ઇંચની પટ્ટી કટ કરીને બંને બધાયના મેં સાંધા લગાવી લીધા છે, બરોબર? આ રીતે સાંધા લગાવીને આપણે સિમ્પલ પટ્ટી તૈયાર કરવાની છે. હવે આપણે કમર પટ્ટીનું ફિનિશિંગ લેવા માટે પહેલાં કયું પોઈન્ટ આપણે ચેક કરવો તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ગાજ બટન પટ્ટી છે ને બન એ સરખી હોવી જોઈએ, બરોબર? નાના મોટી હોય તો થોડું તમારે કટ કરી લેવાનું, એ ખાસ ધ્યાન દેજો. હવે આપણે કમર પટ્ટી લગાવી લઈએ, બરોબર? પાછળ મેં આ રીતે ટક્સ ને બધું કમ્પ્લીટ કરી લીધું છે, એ રીતે પહેલાં કમ્પ્લીટ કરી લેવાનું છે. હવે આપણે આ સીધી સાઈડને આપણે આ પટ્ટી છે ને એને ઉથમી રાખવાની ને આ રીતે આપણે એક થોડું ફોલ્ડ કાપડ કરી ને આ રીતે આપણે કમર પટ્ટી લગાવવાની છે, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે કમર પટ્ટી લગાવવાની છે. આપણું સાદું બ્લાઉઝ હોય ને કમરની સાઈડે આપણે ફિટિંગ ફિનિશિંગ કેવી રીતના લેવું એનો આ આપણે આ ટોપિક છે, એટલે તમે સમજીને કરજો. ઘણા બહેનોની રિક્વેસ્ટ આવે છે કે જે મેં આપણે કમર જે ગળાનું ફિનિશિંગ લીધું હોય તો કે કમરનું ફિનિશિંગ કેવી રીતના મેડમ લેવું એવી કોમેન્ટ આવે છે. એટલે આ તમે જોઈને શીખી શકશો. આ રીતે પટ્ટી રાખી ને આપણે ફિનિશિંગ લેવાનું હોય છે. આ રીતે આપણે ફરતી સિલાઈ લેતી જવાની છે. આ આપણો બ્લાઉઝનો સીધો પાર્ટ છે ને આપણે આ પટ્ટી છે ને એને ઉથમી રાખવાની છે. આ રીતે આપણું સાઈડ ફિટિંગ થઈ ગયું છે, એટલે ફરતી આપણે આ રીતે પટ્ટી લગાવવાની છે. અસ્તરવાળું બ્લાઉઝ હોય તો તમારે આ રીતે ફિનિશિંગ લેવાનું નથી થતું, એ તો તમને ખ્યાલ હશે, કેમ કે અસ્તરવાળા બ્લાઉઝમાં આપણે કમરના ભાગે ફિનિશિંગ આવી જતું હોય છે. આ રીતે આ રીતે આપણે ફરતી સિલાઈ લઈ લેવાની છે અને આમાં ડબલ સિલાઈ લગાવી લેવાની, એટલે હું ડબલ સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણે ડબલ સિલાઈ લગાવી લીધી છે આ રીતે પટ્ટીમાં નીચે કમરના ભાગે. હવે આપણે આ પટ્ટી છે ને એને ફક્ત આ રીતે આપણે રાખીને ફોલ્ડ કરવાની છે આ રીતે. તો આ રીતે હું તમને થોડું બતાવું એવી રીતના ફરતી તમારે પટ્ટીને ફોલ્ડ કરી લેવાની છે. કાપડની અહીંયા ધાર હોય તો તમારે જરૂર નથી, બાકી તમારે આ રીતે કાપડને ફોલ્ડ કરી લેવાનું. ફક્ત પટ્ટીમાં સિલાઈ લાગવી જોઈએ, આપણે બ્લાઉઝમાં સિલાઈ નથી લગાવવાની, બરોબર? આ રીતે આ રીતે આ રીતે આપણે નાની નાની પટ્ટી ફોલ્ડ કરી દેવાની છે કાપડમાં. તો આ રીતે આપણે ફરતી પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. મેં તમને બતાવ્યું તે રીતે આ રીતે, બરોબર? તો ફરતી પટ્ટી ફોલ્ડ કરી લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો આપણે પટ્ટી ફોલ્ડ કરી લીધી છે આ રીતે. હવે આપણે આ કાપડ છે ને બધી પટ્ટીને આપણે અંદરની સાઈડ આ રીતે રાખી દેવાની છે. આ રીતે એક ધારની સિલાઈ લગાવી લેવાની, બરોબર? આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે આપણી નીચેની પટ્ટીનું કાપડ છે દેખાવું ન જોઈએ એ રીતે આપણે કાપડને ફોલ્ડ કરીને સિલાઈ લગાવવાની છે. આ રીતે તમારે તમે જોઈ શકો છો કમરનું આપણે ફિનિશિંગ આવી ગયું છે. આ રીતે લેવાની, એકદમ ધાર ઉપર સિલાઈ લાગવી જોઈએ. કાપડમાં આપણે સિલાઈ જ્યારે લગાવીએ તે આડાવળી ન થવી જોઈએ. પટ્ટીમાં જ્યારે સિલાઈ લગાવો ને તે પણ એ ધ્યાન રાખીને આપણે આડાવળી સિલાઈ ન આવવી જોઈએ, એકદમ ધાર ઉપર ને ફિનિશિંગની સાથે આપણે લેવાનું છે. આ રીતે ફિટિંગ હંમેશા સાદા બ્લાઉઝમાં આપણે કમર પટ્ટી લગાવીને પછી જ કરવાનું હોય છે, એ ખાસ ધ્યાન દેજો. જે પહેલેથી શીખે તેને ખ્યાલ નથી હોતો એટલા માટે બધા પોઈન્ટ સમજાવું છું. આ રીતે આપણે ધારની સિલાઈ લગાવી લેવાની.
આ પટ્ટીમાં તમે હાથ સિલાઈ પણ કરી શકો અથવા તમે બીજી સિલાઈ લગાવી એનું ફિનિશિંગ લઈ શકો, બરોબર? ઘણા બહેનોને હાથ સિલાઈવાળું જ ગમતું હોય છે, ઉપર સિલાઈ દેખાય ગમતું ન હોય તો તમારે જે સીવડાવવા આવે તેની પસંદગી ઉપર હોય છે, બરોબર? તો એ રીતે તમારે બીજી સિલાઈ પણ લગાવી શકો અથવા તમારે હાથ સિલાઈ લગાવીને ફિનિશિંગ લેવાનું. સ્લીવમાં પણ સાદા બ્લાઉઝમાં એ રીતના જ હોય છે. આ રીતે મેં પટ્ટીમાં સિલાઈ લગાવી, હાથ સિલાઈવાળી પણ કરવાની હોય છે. તમને હાથ સિલાઈ ન આવડતી હોય તો મેં એક વિડીયો અપલોડ કરેલો છે મારી ચેનલમાં, એ જોઈને તમે શીખી શકો હાથ સિલાઈ કેવી રીતના એકદમ સુંદર રીતે તમારે કરવી એ મેં બતાવેલું છે. આ રીતે આ રીતે આપણે ધારની સિલાઈ લગાવાઈ ગઈ છે. હવે આપણે બીજી સિલાઈ લગાવી તો અહીંયા આપણે સિલાઈ લગાવી લેવાની, બરોબર? ને હાથ સિલાઈ કરવી તો અહીંયા હાથ સિલાઈ, મારે આમાં હાથ સિલાઈ કરવાની છે તો હું એ રીતે રાખી દઉં છું. ને આપણે આ રીતે મેં તમને સરળ રીતે સમજાવ્યું કે તમારે બંને સાંધા આપણે જે સ્લીવમાં અથવા નાના મોટો ભાગ થતો હોય, બધા સાંધા તમારા સરખા ન આવતા હોય બ્લાઉઝમાં, તો શું શું તમારી ભૂલ હોય તો તમારે આ પ્રોબ્લેમ થાય છે. મેં તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે. જે આગળ ને પાછળમાં વધઘટ થાય તેનો પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે કે ટક્સ ટાણે તમારે ટાઈમે તમારે અડધો ઇંચ અહીં લીધું તો અડધો ઇંચ અહીંયા લઈ લેવાનું છે, અડધો ઇંચ તમે અહીંયા બેલ્ટ માટે રાખ્યું તો અડધો ઇંચ, તો નાનો મોટો ભાગ ક્યારેય નહીં થાય. એ રીતે તમે જેટલું કાપડ સિલાઈ માટે રાખો છો એટલું તમારે સિલાઈમાં લઈ લેવાનું હોય છે, એ જોઈ લેવાનું. ને જ્યારે તમે બધું સિલાઈ કરતા હોય તો બધા પોઈન્ટ ચેક કરી ને તમારે સમજીને બધું કરવાનું હોય છે, બાકી તમારે નાના મોટું થશે. આ રીતે મેં તમને હરેક પ્રશ્નનું સોલ્યુશન હતું તેનું બતાવી દીધું, સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.